ઉનાળાની કાળઝાળ ગરમીમાં થરાદના હાથવડાની રાધે ગૌશાળામાં અમદાવાદના ગૌપ્રેમીઓ દ્વારા ગૌમાતાઓ માટે તરબૂચનો પ્રસાદ અપાયો. થરાદના હાથાવાડા ગામે નિરાધાર ફરતી ગૌમાતાઓ માટે ગ્રામ લોકો ભેગા મળી એક વ્યવસ્થા કરી એક નાનકડી ગૌશાળા બનાવી છે અને ગામના લોકોના સહયોગથી આ ગૌશાળામાં ગૌસેવાનું ઉત્તમ કાર્ય થઈ રહ્યું છે. આજે અમદાવાદના રાજેન્દ્ર સુરી આરાધના ભવન પાલડીના એક દાતાશ્રી તરફથી 8100 રૂપિયાના તરબૂચનો પ્રસાદ ગૌસેવામાં આપવામાં આવ્યો, જેમાં આજે વિપુલભાઈ સંઘવી અમદાવાદ અને ગૌમાતા બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે આજરોજ વહેલી સવારે ગૌમાતાની સેવાનો લાભ લીધો. આજના ગૌ સેવાકીય કાર્યમાં ગૌશાળાના મુખ્ય સંચાલક શ્રી સામંતાભાઈ સવાજી પટેલ, ગજાભાઈ હેમાભાઈ પટેલ તથા વિપુલભાઈ દુધવા, દિલીપભાઈ ભાપડી, ભેમજીભાઈ રવજીભાઈ પટેલ તથા બાળગોપાલ શ્રી રાજેશ ધર્મસિંહભાઈ પટેલ અને અન્ય બે મિત્રનો ખૂબ જ સારો સાથ સહકાર રહ્યો. વધુમાં વસંતભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે અત્યાર ઉનાળાની કાળઝાળ ગરમીમાં જ્યાં પણ આવી નિરાધાર ગૌમાતાની સેવા થાય છે ત્યાં આપણાથી બને તો અનુકૂળ સમયે આવા સેવાકીય કાર્યમાં આપણે સૌ સાથ સહકાર આપવો જોઈએ, જેથી કરી આપણું અમૂલ્ય ગૌધન બચી શકે અને આપણી આવનાર યુવા પેઢી ગૌસેવા તરફ વળે. આજના ગૌસેવાના કાર્યમાં સાથ સહકાર આપનાર તમામ ગૌપ્રેમી યુવાનોનો વિપુલભાઈ સંઘવી અને વસંતભાઈ દેસાઈ દિલથી ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા મિત્રો. મારું નામ છે વસંતભાઈ દેસાઈ અને હું પાવડાસનનો વતની છું. અમારું બનાસકાંઠામાં ગૌમાતા બચાવવાનું એક નાનું એવું અભિયાન ચાલુ છે, જેમાં આજ રોજ થરાદ તાલુકાના હાથાવાડા ગામે નિરાધાર ગૌમાતાઓની જે સેવા કરે છે અને એક નાનકડી ગૌશાળા ચાલુ છે. એ ગૌશાળામાં આજે અમદાવાદથી શ્રી રાજેન્દ્ર સુરી આરાધના ભવન પાલડી દ્વારા 8100 રૂપિયાના તરબૂચનું એ ગૌમાતાઓને ભોજનનું કરવામાં આવ્યું છે. એ બદલ દાતાશ્રીનો ખૂબ ખૂબ દિલથી આભાર. ગૌમાતા એમને સદાય સુખી રાખે, નિરોગી રાખે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. જય ગૌમાતા, જય ગોપાલ.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.